ધાંગધા શહેરના બે અલગ અલગ મંદિરોમાં ચોરી થયા ઘટનાની હજુ સાઈ પણ નથી સુકાઈ ત્યાં ફરી એ ઘરફોડ ચોરી કિસ્સો સામે આવ્યો પંથકમાં ચોરો માટે ચોરી કરવા મેદાન મળ્યું હોય તેમાં કોઈ શંકા સ્થાન નથી એક બાજુ ધાંગધ્રા પોલીસના નાઇટ પેટ્રોલિંગ ઉપર પણ સવાલો સેવાઈ રહ્યા છે છેલ્લા ત્રણ માસમાં ધાંગધ્રા પંથકમાં અલગ અલગ સોસાયટીના રહેણાંકી ત્રણ મકાનો બે મંદિરો ઉપરાંત પીજીવીસીના ટ્રાન્સફોર્મરમાંથી કિંમતી સામાનની ચોરીઓની બનાવો બની ચૂક્યા છે પણ હજુ સુધી ચોરોનો ભેદ તો શું પોલીસ ચોરોને પકડી પાડવા માટે નાકામ બની છે જાણે ધાંગધ્રામાં કાયદો વ્યવસ્થા ખોરવાઈ ગયો હોય તેવું લોકચર્ચામાં પણ ચર્ચાઈ રહ્યું છે ત્યારે ફરી ચોરો દ્વારા પોતાના નાપાક ઇરાદાઓ સાથે ધ્રાંગધ્રા શહેરના સરોવરી હનુમાનજી દાદાના સાનિધ્યમાં આવેલ અલગ અલગ મંદિરોમાં તસ્કરો રાત્રિના સમયે ત્રાટક્યા હતા તહેવારને અનુલક્ષી ભક્તિગણો રાત્રિના બાર વાગ્યા સુધી દર્શનાર્થે હોય ત્યારે આશરે દોઢ વાગ્યા પછી અજાણ્યા ચોરો દ્વારા મંદિરમાં પ્રવેશ કરી સરોવરીયા હનુમાનજી મંદિર અમરનાથ મંદિર તથા રામાપીર મંદિરની દાનપેટીમાં ઘરેલ રૂપિયાની ચોરી કરી ના છૂટ્યા હતા જેની અરજી મારફતે ધાંગધ્રા પોલીસમાં ફરિયાદ નોંધવા અને તજવીજ હાથ ધરવામાં આવી હા આજે આ નરસીપરા સરોવરીયા હનુમાનજી મંદિર અમરનાથ મહાદેવ મંદિર અને વડવાળા રામદેવપીરના મંદિર ત્રણેય મંદિરમાં ગત રાત્રિના રાત્રે સમય અનુસાર દોઢ થી ચાર વચ્ચેના ગાળામાં તસ્કરો ત્રાટકેલા અને ત્રણેય મંદિરના તાળા તોડેલા છે અને મુદ્દામાલ નહીં પણ રોકડ રકમ અગિયાર થી બાર હજાર રૂપિયા જેવી રોકડ રકમની ચોરી કરીને તસ્કરો નાસી છૂટ્યા છે અને રાત્રિના લગભગ દોઢથી ચાર વચ્ચેના ગાળામાં બનેલું છે ગઈકાલે શિવરાત્રીનો મહાઆરતી રાત્રે બાર વાગે કરી અને હું પૂજારી તરીકે અહીંયા સાડત્રીસ જે સેવા પૂજા આપું છું અને એ સમયે બાર વાગે મેં આરતી કરીને ત્યાર પછી સાડા બાર પછી મંદિરમાં જે બધું સામગ્રી સમેટી અને એક વાગે હું ઘરે પહોંચ્યો ત્યાર પછી આ ઘટના બનેલી છે અને ત્યાર પછી કોણ આવ્યા અહીંયા આખો રોડ અમારો ચોવીસ કલાક જાગતો રોડ છે છતાં પણ આવું બને તો એ પોલીસની નિષ્ક્રિયતા છે કે પછી આ ચોરોની આવડત કઈ અલગ છે એ કઈ સમજાતું નથી એ તાત્કાલિક ધોરણે આના ઉપર કઈ કાયદેસરની કાર્યવાહી કરી અને તસ્કરો સજા વિનંતી છે શ્રી હનુમાનજી દાદાની જે ઘણા દુઃખ સાથે અમારે આ વિડીયો જાહેર કરવો પડે છે અમારા નરસિંહપરા મંદિર ખાતે ત્રણ મંદિરો આવેલા છે સરોવરીયા હનુમાનજી દાદાનું મંદિર અમરનાથ મહાદેવનું મંદિર તેમજ રામદેવપીરજી મહારાજનું મંદિર આવેલું છે શિવરાત્રિનું બધા હિન્દુ ભાઈ બહેનોએ ધામધૂમથી પર્વ ઉજવ્યું પણ ગોજારી રાત એવી નીકળી કે અમારા ત્રણેય મંદિરના તાળા તૂટી ગયા રાત્રે જે કાંઈ પ્રેમી ભક્તોએ પાંચ પચીસ પૈસાનું દાન કરેલું હોય એ તમામ દાન પેટી તોડી અને ઓનલી ફોર મનીર લઈ ગયા છે રૂપિયા લઈ ગયા છે મંદિરના ઘંટ મંદિરની અંદર કોઈ તાંબા પીતની વસ્તુ છે એને નથી ચોરી એટલે આ કોઈ રકમ નગ નગદ નાણાંનો ચોર ફેશિયલ હોય એવું દેખાય છે એ તો બધા જાણી શકે છે અમે અહીંયા સરોવરિયા હનુમાનજીના ઓગણીસો છ્યાસીથી સ્થાપિત કરેલું આ મંદિર છે ત્યારથી અમે આ મંદિરોમાં નાની મોટી સેવા બધા અહીંયાના નરસિંહના વિસ્તારના ભાઈ બહેનો સેવા આપીએ છીએ દુઃખ એ થાય છે કે વચમાં કલ્યાણસર તલાવડી બાજુ પછી વચમાં હનુમાનજીનું એક બીજું મંદિર હળવદ રોડ ઉપર પેલા આરોગ્યના કર્મચારી લતાબેનના ઘેર ચોરી અને ગામમાં દુકાનોના ત્રણ ત્રણ દુકાનોના તાળા પણ તૂટી ગયા છે તો અમે આ બધા જે ગ્રામજનો છે નગરજનો છે એ થોડા ચિંતાતુર થઈ ગયા છે કે આમાં અમારી સેફ્ટી શું આ રીતે જો પોલીસ કોઈ સક્રિય થાય અને આ ચોરોને દબોચી લે તો ખૂબ જ ધન્યવાદને પાત્ર ગણાય તેમજ અત્યારે અમારા હનુમાનજીના મંદિરે આ ચોરી થઈ છે તેથી અમારા ધર્મ પ્રેમી ભાઈ બહેનોના હૃદય ખૂબ જ દુખાય છે અને મનોમન પસ્તાવો કરે છે કે પોલીસ ખાતું શું કરે છે આટલી બધી ચોરી કેમ થાય છે તો અમે અધિકારીઓને ખાતાને પણ વિનંતી કરીએ છીએ કે આ ધર્મ પ્રેમી ભાઈ બહેનોને જલ્દી હોંશ આવે અને પોતાને એમ થાય કે ના પોલીસ ખાતાએ આ કાર્ય ઝડપથી ચોરોને ગોતી લીધા એવું અમે આશા રાખીએ છીએ બીજું તો શું કહીએ અસ્તુ